અને એમાં ગુજરાત એટલે બહુ પવિત્ર કહેવાય સાહેબ, એમાં સૌરાષ્ટ્રના કચ્છ વધારે પવિત્ર કહેવાય. અને એવી જન્મભૂમિમાં આપણે જન્મ લીધો છે તો એક દીકરી તરીકે પણ આપણી ફરજ એવી હોવી જોઈએ કે જો એક મીરાબાઈ ચિત્તોડમાં જન્મે અને આખી દુનિયાનો સંદેશો આપે, એક રજપૂત રાજપૂત દરબારની દીકરી, અને સાહેબ આખા જગતના ચોલ્લા કરાવે, તો દીકરીએ પણ મનમાં સમજવું કે હું આવા મા બાપની દીકરી છું, મેં મારી માનું દૂધ ધાર્યું છે, હું આ સમાજની દીકરી છું, હું આ મારા ખોડિયાલ ગામની દીકરી છું, અને મારા ગામમાં મારા માટે કોઈને ઓગળી કરી જાય એના પહેલાં મારા શરીરમાં પ્રાણ ન રહે એવી સુંદર જિંદગી જીવે તો એ દીકરી એ દીકરી છે. એવું જીવન જીવવું જોઈએ. મા બાપોએ પણ આપણે એવા સંસ્કારો દીકરીઓને આપવા જોઈએ, દીકરાઓને પણ એવા સંસ્કારો આપવા જોઈએ. તમે ખાલી બહુ ધન ભેગું કરીને આલશો ને તો એવું ના માનતા આ તમારું ધન કરોડો અબજો રૂપિયાનું છે ને, પણ જો એના હાથમાં આવી ગયું ને સંસ્કાર વગર તો ફાગણ સુદ એકમ કરીને મેલ છે, તો પૂનમનો પહેલો દાડો લાવશે. એટલે ધન ખોવામાં બહુ વાર લાગતી નહીં, પણ મેળવવામાં બહુ વાર લાગે છે. એની કળાનો કોઈ પાર નથી. હું તો આધ્યાત્મિક લાઈનનો માણસ છું, પણ આ સમાજમાં મારાથી થાય એટલી મેં સેવા કરી છે છેલ્લા પચાસ વર્ષથી. અને એની ગ્લોબલ બુક ઓફ વર્લ્ડ બુકની જે ગ્લોબલ બુક આવે છે એ ગ્લોબલ બુકે પણ ઇંગ્લેન્ડ તરફથી હમણાં ગઈ બાર ડિસેમ્બરે ઉલટા ચશ્માવાળા જેઠાલાલે બોમ્બેમાં મારું સ્વાગત કર્યું હતું. પેલા તારક મહેતા કે એવું આવશે ને સિરિયલ, એટલે એમને ખબર પડી કે હા હા મહારાજ આટલું બધું સુંદર જીવન તમે ધોતિયાવાળા છો. આ રહ્યો એ જ છું તાણે. હું તો ગામડાનો માણસ કેવો હોય તાણ, કોઈ ગટરમાળાઓ લગાડી હોય, ચાર પાંચ માણસ ચોફેર ખમા ખમા કરતા ફરતા, એવો નહીં. હું તો મેં કીધું ક્ષેત્રમાં હું તો જેલો છું અને પરાળમાં માળા ઉપર એ ઊંઘેલો. એટલે મેં તો એવી સારી ને સાદી જિંદગી જીવેલી છે. આપને જ્યારે પણ અમારી સેવાની જરૂર પડે અમને યાદ કરજો. કાંતિભાઈનું કામ પણ સમાજ સેવાનું, કાંતિભાઈને એમનું કામ પણ સમાજ સેવાનું છે, કૂતરાને રોટલા નાખવાનું છે, પછી બીજી પણ કેટલીક પ્રવૃત્તિઓ સારી એમની છે. અને એમાં આપ સૌ સેવા આપણે દરરોજ ચબૂતરે ના જઈએ કદાચ દોણા નાખવા, પણ આપણે ડબ્બો ઘરના ઓગળે રાખો, તે મુઠ્ઠી ભરી ભરીને આપણા છોકરાઓને આપણા ઘરવાળા બધા નાખવા ટેવાય છે. બે પાંચ કિલો થાય એટલે થઈને ચબૂતરે મોકલી દેવાનું. એવું નહીં કે તમે દરરોજ ચબૂતરે છો.
મનો કે આ તો કુંભનો મેળો ફરવાનો એટલે તમે જ્યાં એ રહેતા હશે, એવું કરતા હશે, એ હું આવું તમારે હોય ને આવા સિદ્ધપુર, એવું કશું ના હોય. પણ આપણા મનમાં એવો ભાવ હોવો જોઈએ. અહીંયા આવ્યા પછી પેલો એક જૂનો દાખલો છે, તમને એક ડોશીમાને લઈ જાઓ સાઠ સિત્તેર એંસી વર્ષે જાત્રા આવી, એટલે કે ભાઈ મને લઈ જઈને શું કરશો, મને કશું યાદ આવતું નહીં, મને કોઈ નાવા ધોવાની ખબર નહીં, એંસી વર્ષે હું જાત્રા ચીવ કર્યું, પણ કે બાઈ હેડો ના હોય લઈ જાઓ. તે હવે લાડવા બનાવેલા હોમે નદીના કોઠે મહાદેવના મંદિરમાં, અને બા હોય ને હોય લાડવા જબર ગમે. એટલે છોકરાને પૂછ્યું કે બેટા શું બનાવ્યું પ્રસાદમાં? કે લાડવા. તો તો કે મને લઈ જતા આમ તો કે મારે ટાઢું પાણી છે ને પગ ઠંડા થઈ મારે નહીં આપવું, પણ લાડવા નોમ પડી હેડાડ્યા. બે જણા પકડી રહ્યા અને બરોબર અર્ધમાં જઈને શેવાળવાળો પથરો આવ્યો ને પગ લપસી ગયો ને આખા મોય બેઠા પાણી, બસ આમ પાણી લગી હર હર ગંગે. એટલે બીજા કી પરવાણી કરો છો, એટલે પરવાણી આપણે આવું બધું કરવાનું થાય ને એનો કંઈ મિનિંગ રહેતો નથી. એટલે આપણે સારું કરીએ, સારું કરતું એને મદદ કરીએ, અને આખી જિંદગી બધા સારું કરો એવું માનવાની જરૂર નહીં. આખા અયોધ્યામાં હતું હસ્તિનાપુર, એમાં પાંચ પાંડવોના નજીકમાં હતા એ જ સારું કરતા હતા, અને બીજા બધા શું કરતા હતા એ તમને ખબર છે. લંકામાં એકલો વિભીષણ જ સારું કરતો હતો, બીજા બધા સારું કરતા હતા એ તમને ખબર છે. એટલે બધી જગ્યાએ બધા સારા કરતા હોય એવું આપણે માનવાની જરૂર નહીં. પણ ભગવાને જેને જે કામને જે બુદ્ધિ આપી છે એમાં આપણે